ભગવાન શંકરનો સાચો ભક્ત કોણ છે? આજે આપણે એક શિવ ભક્તની કથા સાંભળીશું. હંમેશા યાદ રાખવું કે સત્કર્મનો આરંભ આનંદથી થાય છે અને તેનો અંત પણ આનંદદાયક હોય છે. દુષ્કર્મનો આરંભ દુઃખથી થાય છે અને તેનો અંત પણ હંમેશા દુઃખદાયક જ હોય છે. આપણે કંઈ હજારો માઇલની યાત્રા કરીને ભગવાનના દર્શન કરવા માટે જઈએ છીએ, ત્યાં આપણે બીજાનું દિલ દુખાવીએ તો તે તપસ્યા, સાધના અને મહાદેવના દર્શન ધૂળ બરાબર હોય છે. આથી કોઈને પણ કષ્ટ પહોંચાડ્યા વગર જ યાત્રા કરવી જોઈએ. હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો આજે આપણે ભગવાન શંકરના એક સાચા ભક્તની કથા સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આ કથામાં સોનાના થાળ વિશેની કહાની છે. એક નગરમાં ભગવાન શિવનું એક ભવ્ય મંદિર હતું, જ્યાં દર વર્ષે દૂર દૂરથી ભક્તજન શિવજીના દર્શન કરવા માટે આવતા હતા. શ્રાવણ મહિનો હતો એટલે દૂર દૂરથી કાવડિયા કાવડ લઈને ભગવાન શિવને જળાભિષેક કરવા માટે આવેલા હતા. મંદિરના પરિસરમાં ભક્તોની ખૂબ જ ભીડ હતી. ત્યાં જ અચાનક આકાશમાં કડાકા ને ભડાકા સાથે વીજળીઓ થવા માંડી અને એક સોનાનો થાળ નીચે ઉતર્યો. આકાશમાંથી આ થાળ નીચે આવતા લોકોમાં કુતૂહલ વધી ગયું અને તેની સાથે જ એક ભવિષ્યવાણી થઈ કે જે કોઈ ભગવાન શંકરનો સાચો ભક્ત હશે અને તેને જ આ થાળ મળશે, જે ભગવાન શંકરની સાચી ભક્તિ કરતા હશે. આ ભવિષ્યવાણી સાંભળીને ત્યાં ઉપસ્થિત લોકો ધીમે ધીમે વધારે ભેગા થવા લાગ્યા અને જે મંદિરની વ્યવસ્થા હતી તેમાં તે થાળ કોને મળશે તે માટે બધા આગળ આવવા માંડ્યા. સૌથી પહેલાં એક મંદિરના પંડિતજી આવ્યા અને તેમણે કહ્યું કે હું દરરોજ ભગવાનને જળાભિષેક કરું છું, તેમની પૂજાપાઠ કરું છું, આથી ભોળેનાથનો સૌથી નજીકનો ભક્ત હું જ કહેવાઉં અને સૌથી પ્રિય ભક્ત પણ હું જ કહેવાઉં, એટલે આ થાળ મને મળવો જોઈએ. એમ કરીને પંડિતજી થાળ ઉઠાવવા ગયા. જ્યારે પંડિતજીએ થાળ ઉઠાવ્યો તો તે થાળ સોનાનો મટીને પિત્તળનો થઈ ગયો.
આ જોઈને પંડિતજીને ખૂબ જ શરમ આવી. તેમણે તે થાળ પોતાના સ્થાન પર પાછો મૂકી દીધો અને ત્યાંથી નીકળી ગયા. આવી રીતે કેટલાય જણાએ આ થાળ ઊંચકવાની કોશિશ કરી, પરંતુ જ્યારે તે થાળને સ્પર્શ કરતા ત્યારે તે થાળ પિત્તળનો થઈ જતો. આના બાદ નગરના રાજાને ખબર પડી અને તે રાજા આગળ આવીને બોલ્યા કે મેં મહાદેવના મંદિરમાં જઈને ખૂબ જ દાન દક્ષિણા આપી છે, આથી આ થાળ મને મળવો જોઈએ. અને આમ કહીને રાજા સાહેબ આગળ વધ્યા અને થાળ ઉઠાવ્યો. જ્યાં રાજાએ થાળ ઉઠાવ્યો ત્યાં જ થાળ તાંબાનો થઈ ગયો. આ જોઈને મહારાજા ખૂબ જ લજ્જિત થઈ ગયા અને તે થાળને પોતાના સ્થાન પર પાછો મૂકી દીધો. ત્યારબાદ એક દાની મહાત્મા અને કેટલાય ભક્તો વારાફરતી આવીને તે થાળ ઊંચકવાની કોશિશ કરતા રહ્યા, પરંતુ કોઈ પણ મહાદેવજીના સાચા ભક્ત ન નીકળ્યા. તે જ સમયે એક ખેડૂતનું આગમન થયું. તે બિચારો મહિના સુધી આજે ચાતુર્માસના સોમવારના શુભ અવસરના લીધે શિવજીના દર્શન કરવા માટે આવ્યો હતો. ગરીબ અને ગૃહસ્થી, તે ખૂબ જ ગરીબ લાગતો હતો. દિવસ રાત ખેતીમાં મહેનત કરતો હતો અને મજૂરી કરીને પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે રસ્તામાં આવી રહ્યા હતા ત્યારે એક ભિખારી મળ્યો અને તેમણે કંઈક ખાવાનું માગ્યું. તે ખેડૂતને તેના પર દયા આવી ગઈ અને પોતાના ખાવાના માટે જે લાવ્યો હતો તે તે ભિખારીને આપી દીધો. આ થાળના વિશે તેમણે પણ સાંભળ્યું હતું, પરંતુ કંઈ ધ્યાન ન આપ્યું હતું. તેઓ સીધા મંદિરમાં ગયા અને મહાદેવજીનું પૂજન કરીને બહાર નીકળ્યા. પરિક્રમા કરીને તેઓ જવાની તૈયારી કરતા હતા ત્યારે પાછળથી એક વ્યક્તિ બોલ્યા, ભાઈ, તમે પણ થાળ ઉઠાવીને જોઈ જોવ, બની શકે કે તમે સાચા ભક્ત હોવ અને આ થાળ તમને મળી જાય. તે ખેડૂત બોલ્યા કે શું કામ મારી મજાક કરો છો? હું ખેડૂત છું અને હું કંઈ દરરોજ પૂજાપાઠ નથી કરતો. કોઈ કોઈ વાર મંદિરમાં જઈને પૂજા કરી શકું છું. હું ભગવાન શંકરનો સાચો ભક્ત કઈ રીતે હોઈ શકું? પરંતુ તે ભાઈ બોલ્યા કે તમે પ્રયત્ન તો કરી જોવો, તમારી ભક્તિ કોડીની પણ ન હોઈ શકે અને જો તમે હાથ લગાવો અને સોનાનો થાળ તમને મળી જાય તો? પરંતુ તે ખેડૂત સાંભળતા નથી, પરંતુ બધાના આગ્રહને લીધે તેઓ તે થાળને સ્પર્શ કરવા માટે પહોંચી જાય છે. તે ખેડૂતે જઈને તે સોનાનો થાળ ઉઠાવી લીધો. જ્યારે તેમણે થાળ ઉઠાવ્યો ત્યારે તેમના આશ્ચર્યનો કોઈ પાર ન રહ્યો. સોનાનો થાળ રોશનીથી ઝગમગવા લાગ્યો અને આ જોઈને બધામાં ખુશીની લહેર દોડી ગઈ. જ્યારે બધા ભગવાન શંકરના જયકારા લગાવવા લાગ્યા અને તેમને પૂછવા લાગ્યા, ભાઈ, તમે જ સાચા ભક્ત છો. હવે તમે બતાવો કે તમે કેવી રીતે ભક્તિ કરો છો જેનાથી મહાદેવ તમારી ઉપર આટલા બધા પ્રસન્ન છે? તે ખેડૂત બોલ્યા કે હું કાંઈ દરરોજ ભગવાનની ભક્તિ નથી કરતો. હું તો ફક્ત દિવસભર ખેતરમાં કામ કરું છું અને થોડો સમય કાઢીને જરૂરિયાતમંદ લોકોની મદદ કરું છું. આ સિવાય કોઈ વિશેષ કાર્ય નથી કરતો. બધા ત્યાં ઊભેલા લોકો તેમને પૂછવા લાગ્યા કે તમે બધાની મદદ કેમ કરો છો? એ ખેડૂતે હસીને કહ્યું કે મને બીજાની મદદ કરવાથી શકૂન મળે છે, શાંતિ મળે છે. બીજાના ચહેરા પર જે મુસ્કાન આવે છે તે જોઈને મને આનંદ આવે છે, મને ખુશી થાય છે. અને મેં જે શબ્દો બોલ્યો છું તે હું નથી કરી શકતો. કદાચ કારણ એ છે કે મહાદેવ મારાથી આ જ કારણે ખુશ હશે. જરૂરિયાતમંદની મદદ કરવાથી ભગવાન શંકર મારા પર કૃપા કરતા હશે અને આ જ કારણે મારા સ્પર્શ કરવાથી સોનાનો થાળ સોનાનો જ રહ્યો. હંમેશા યાદ રાખો કે સત્કર્મનો આરંભ હંમેશા આનંદદાયક હોય છે અને બને એટલી બીજાની મદદ કરતા રહેશો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી નવી નવી અને અવનવી વાતો સાથે.